ઉનાળામાંથી ચોમાસું આવી ગયું છે અને ગરમીમાંથી વરસાદ આવી ગયો છે, તો આ ટેમ્પરેચરમાં થતા બદલાવ સાથે આપણે જમવામાં શું ફેરફાર કરવો જોઈએ કે જેનાથી આપણું શરીર જલ્દીથી આ ટેમ્પરેચર સાથે સેટ થઈ જાય અને આપણે એના લીધે બીમાર ઓછા પડીએ. તો આજે આપણે ચોમાસામાં આપણે ખાવા પીવામાં શું ધ્યાન રાખવું જોઈએ તે જાણીશું. વર્ષા ઋતુમાં સૌથી પહેલી મહત્ત્વની વાત જાણવા જેવી એ છે કે આપણી પાચન શક્તિ નબળી થાય છે. જમીનની ગરમી બહાર નીકળતી હોય છે અને આકાશમાંથી વાદળા અને ઠંડો પવન એટલે કે વરસાદ પડતો હોય છે, તો તેના લીધે આપણા ત્રણેય દોષનું બેલેન્સ બગડવાને કારણે બીમારીઓ વધે છે. તો વરસાદની ઋતુમાં આપણે ખાવામાં શું લેવું જોઈએ? તો જમવામાં અને પાણીમાં કોઈને કોઈ રીતે જો તમને સાચું મધ ક્યાંયથી મળે તો તે જરૂરથી લેવું જોઈએ. જ્યારે બહુ જ વરસાદ પડે ત્યારે ખાટું, ખારું અને તેલ કે ઘીવાળી વસ્તુઓ જમવી જોઈએ. એટલે જ આપણે જ્યારે વરસાદ પડે ત્યારે ભજીયા, પુડલા આ બધું ખાતા હોઈએ છીએ. આ સિવાયના દિવસોમાં આપણે એક વર્ષ જૂનું અનાજ એટલે કે જવ, ઘઉં, ચોખા આ બધું જ જે પચવામાં હલકું હોય તે લેવું જોઈએ. કઠોળમાં મગ લેવા જોઈએ. પાણીને ઉકાળીને પછી ગાળીને જ પીવું જોઈએ. આ સિવાય જે પણ વસ્તુ જે પચવામાં હલકી છે અને આપણે જે ઓલરેડી એપિસોડ સત્તરમાં કે જે પાચન શક્તિ સારી કરે તેના માટે શું ખાવું જોઈએ કીધેલું છે, એ બધું જ આપણે અહીંયા ધ્યાન રાખવું જોઈએ. આ ઋતુમાં વાયુ દોષ વધવાથી અને ઠંડા પવનના લીધે તથા વરસાદના લીધે લગભગ સ્ત્રીઓમાં ગેસ અને શરીરના દુખાવા, સાંધાના દુખાવા, પગના દુખાવાની ફરિયાદ વધારે જોવા મળે છે. તો તેના માટે એ લોકોએ અમુક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે ઉનાળો પૂરો થવા આવે એટલે ઠંડુ ખાવાનું બંધ કરવું અને ઠંડા એસી વગેરેમાં રહેવાનું પણ ઓછું કરીને પછી બંધ કરવું જોઈએ. ગરમ પાણીમાં જીરું, એક ચમચી જેટલા ધાણા અને થોડુંક સેંધો મીઠું નાખીને તે પીવું જોઈએ. ગરમ કોથળીથી કે પછી કોઈ પણ રીતે શેક કરવો જોઈએ. અને જો તમને ખૂબ વધારે દુખાવો છે તો કોઈ પણ આયુર્વેદ ડૉક્ટરનો સંપર્ક કરી યોગ્ય દવા લેવી જોઈએ. હવે વરસાદની ઋતુમાં શું ન કરવું જોઈએ? પચવામાં જે પણ ભારે વસ્તુઓ છે, મેંદાવાળી, દૂધવાળી, બેકરી આઇટમ, બહારનું જમવાનું ઓછું કરવું જોઈએ. દિવસના સૂવાનું બંધ કરવું જોઈએ. દિવસમાં સૂવાથી થતા ફાયદા અને ગેરફાયદા આપણે આગળના એપિસોડ સાતમાં જોયેલા છે.
ખૂબ વધારે એક્સરસાઇઝ કે વધારે ચિંતા, વધારે ચાલવું કે વધારે દોડવું ન જોઈએ. નદીના પાણીમાં ક્યાંય પણ ન જવું જોઈએ. ઠંડી વસ્તુ, ફ્રીજની વસ્તુઓ ન લેવી જોઈએ. વધારે રૂખી સૂખી વસ્તુઓ કે જેનાથી આપણા શરીરમાં વાયુ વધે તેવું કાંઈ પણ ન લેવું જોઈએ. અને આપણે એપિસોડ દસમાં ગેસ થવાના કારણોમાં જે પણ કારણો કીધેલા છે એ બધું જ અહીંયા ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, આ ચોમાસાની ઋતુમાં તમે અને તમારા પરિવારના બધા જ લોકો આટલું ધ્યાન રાખીને બીમારીઓથી જરૂર બચો. આ સિવાય જો વરસાદની ઋતુમાં શું લેવું જોઈએ કે શું ન લેવું એના વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચલો મળીએ આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.